તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં અને આપણા તમામ યુટ્યુબ ફેમિલીને જય શ્રી કૃષ્ણ, સીતારામ અને હર હર મહાદેવ. તો દર્શક મિત્રો, કાલે આપણે મિની ટ્રેક્ટરનો જે વીડિયો આવ્યો, હજી આપણે મિની ટ્રેક્ટરનું કામ ચાલુ છે અને આપણે જે ઉનાળુ ખેડ છે એ તદ્દન ઓછા ખર્ચે થાય એવું આપણે હાલ અત્યારે નિર્માણ અત્યારે જેમ બને એમ ઓછો ખર્ચો થાય એ રીતનું અત્યારે આપણે આયોજન કરી રહ્યા છીએ. તો કાલે આપણે જે હાંક્યું એ આપણે ચણાવાળા મારા હાઈ ક્લાસ રીતે રાપ હાંકી નાખી સરસ રીતે, હવે એમાં સાહ નાખવાના બાકી છે. એ આપણે મોટા ટ્રેક્ટરનો ખર્ચો ફરજિયાત કરવો પડે એમ છે. ને આજે પણ આપણે મિની ટ્રેક્ટરની ખેડ જ ચાલુ છે. જોકે આજ તો આમ તો એક રીતે કહેવા જઈએ તો ખેડ નહીં, પરંતુ જે આપણું આ કપાસવાળું પડું છે, જે આપણે કપાસ ખાલી છો એ આમ જોવા જઈએ તો ઘણો સમય થઈ ગયો છે કપાસવાળું પડું ખાલી છું એનો. અને આપણે હાંઠિયું આ બાજુમાં જે ઘઉં છે દેખાય, જે બાજુમાં ઘઉંવાળું પડ્યું એમાં ઘઉં હતા એટલે આપણે હાંઠિયું હળગાવતા નહોતા, કારણ કે આપણે બીજાને નુકસાની થાય એ પણ એ આપણે કરવું ન જોઈએ. કે આપણે આવતીકાલે જ આમાં હાંઠિયું હળગાવી છે. જે અહીંયા વચ્ચે પાળો આપણે કરેલો હતો, આ જગ્યાએ તમે કાળું કાળું જોઈ શકો છો, અહીંયા આપણે વચ્ચે હાંઠિયું નાખી લેતી ને ઓલી બાજુ શેઢા બાજુ પણ નાખી લેતી. ને જો આપણે શેઢે હાંઠિયું હળગાવીએ તો બાજુવાળાના ઘઉં એમાં હળગવાની બીક રહે એવું હતું, એટલે આપણે લાંબો ટાઈમ સુધી એમાં હાંઠિયું હળગાવી નહોતી. ને કપાસ આપણો ખાલી છો એનું લગભગ મહિનો દોઢ મહિનો જેવું થઈ ગયું છે. તો ખાસ કરીને આપણે ઓછા ખર્ચે આજે કઈ રીતે ખેડ થાય એને માટે આમ જોવા જઈએ તો ખેડૂતોને હંમેશા જેમ બને એમ ખર્ચો ઓછો થાય એ રીતનું આયોજન રાખીને કામ ચાલુ કરવું જોઈએ. તો આજે અમે જે મિની ટ્રેક્ટરથી જ ચાલુ છે. તો અત્યારે જે આપણે કપાસવાળું પડું છું, તો સૌથી પહેલાં દર્શક મિત્રો આપણે જે કપાસવાળું પડું એ આ બધાને ખબર છે કે કપાસવાળું પડું આમ જોવા જઈએ તો કડક થઈ જ ગયું હોય છે. આમાં આપણે જો આમ જો ડાયરેક્ટ મોટા ટ્રેક્ટરની ખેડ કરીએ તો આમાં સૌથી પહેલાં તો ઊંડી ખેડ કરવી પડે, પંચિયા મારવા પડે, કારણ કે જમીન કડક થઈ ગઈ હોય છે. ને આખું ચોમાસું આપણે મિની ટ્રેક્ટર હાલ્યા હોય એટલે જોકે મિની ટ્રેક્ટર આવતા હવે કોઈ પણ પડા કડક તો થઈ જ જાય છે. જોકે બળદની ખેતી ક્યાં હતી ત્યાં સુધી ઓછું ટોર હતો, પરંતુ મિની ટ્રેક્ટર આવ્યા એટલે ટોર વધારે એમાં બેસતો હોય છે. તો અત્યારે દર્શક મિત્રો આ તમે જોઈ શકો છો મસ્ત રીતે અત્યારે હું આ પાળા મિની ટ્રેક્ટરથી પાળા બાંધી રહ્યો છું. બે પાટી આપણે જે કપાસમાં ઊંધા પાળિયા મારીએ એ રીતનું અત્યારે ઊંધું પાળિયું ચાલુ છે. અને શા માટે આજે ઊંધા પાળિયા મારી રહ્યા છે? તો ખાસ કરીને જે આપણું કપાસવાળું પડું જે કડક થઈ ગયું છે, તો આપણે એમાં ઓછું અને સરસ રીતે હાઈ ક્લાસ રીતે ખેડ થાય એવું આયોજન અત્યારે ગોઠવેલું છે. તો અત્યારે જોઈ શકો છો હું આમથી મસ્ત રીતે એવા પાળા બાંધતો આવું છું. અને આ પાળા બાંધ્યા પછી આમાં આપણે ચાલુ કરવું છે પાણી, કારણ કે જે કડક થઈ ગયો હોય જો આમાં એક ફેરી ઓરવી દઈએ તો ઓરવાથી ઘણા બધા ફાયદા થઈ જાય છે. એક તો જમીન પોચી થઈ જાય છે અને આમાં જે કાંઈ બિયારો હોય એ પણ આમાં ઉગી જાય છે. તો જે આપણે ઓરવી અને ત્યાર પછી જો આમાં આપણે ખેતી કરીએ તો સરસ રીતે મસ્ત રીતે પાંખ પણ થઈ જાય છે, એક પણ ઢેફું નીકળતું નથી અને હાઈ ક્લાસ રીતે બિયારો પણ જે આપણે આવતા વર્ષે ઓછો નડે એ રીતનું થઈ જાય છે. કારણ કે આટલો તો બિયારો આમાં દર્શક મિત્રો થઈ જ ગયો હોય છે, એટલે આમાં બિયારો પણ મસ્ત રીતે ઉગી જાય અને સરસ રીતે ખેડ પણ થઈ જાય. તો જો આમાં આમ જોવા જઈએ તો એક રીતે આમાં ફાયદો કઈ રીતે મોટો ફાયદો કરવા જઈએ તો જે આપણા કેરા બાંધ્યા એની અંદર જો આપણે ખાલી મણ એક બાજરો બગાડીએ બાજરી અને સરસ રીતે આમાં સાટી અને ત્યાર પછી આમાં જો રાપ ચલાવી દઈએ અને બે પાણ પાઈ દઈએ તો જો પાણીની વ્યવસ્થા હોય તો એક વાત છે, જો પાણીની વ્યવસ્થા હોય તો આ રીતે ક્યારા બાંધી અને ત્યાર પછી આમાં બાજરો છાંટી અને ફરીથી આમાં રાપ ચલાવીને ત્યાર પછી જો આમાં બે પાણ કાઢી દઈએ તો સરસ રીતે આમાં બાજરો અને બિયાઓને બધુંય ઉગી જાય છે. અને બાજરો ખાલી વેત એકનો થાય ત્યાર પછી જો આમાં ઊભા રોટાવેટર ચલાવી દેવામાં આવે તો એક રીતે મસ્ત રીતે ખાતર પણ થઈ જાય છે અને સરસ રીતે ખેતી પણ થઈ જાય છે. તો દર્શક મિત્રો, જે આપણે ખેતીનો જાત અનુભવ છે એ તમારી સમક્ષ વીડિયો દ્વારા તમારી સમક્ષ હું રજૂ કરું છું મારો જે અનુભવ છે તે. અને જે ખાસ કરીને આ રીતે ખર્ચા પણ ઓછા થાય છે, ખેતી પણ મસ્ત થાય છે અને સરસ રીતે આપણને આવતા વર્ષે ઉત્પાદન પણ મળે છે. કારણ કે આપણે બાજરો છે, આમ જોવા જઈએ તો જે વેતકનો બાજરો થાય પછી જો આમાં ઊભો એમાં ખેડ કરી નાખીએ તો સરસ રીતે આમાં ખાતર હાઈ ક્લાસ રીતે આવતા વર્ષે કામ કરે છે. તો દર્શક મિત્રો, જે કાંઈ અનુભવ છે તમારી સમક્ષ વીડિયો દ્વારા રજૂ કરું છું. તો મળશું આવતીકાલના વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ, આવજો.